લાલુ પ્રસાદ યાદવના નજીકના આરજેડી નેતા સુભાષ યાદવની ઈડી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ઈડીએ ચૌદ કલાક સુધી સુભાષ યાદવના આઠ સ્થળો પર દરોડા પાડ્યા હતા. સુભાષ યાદવ વર્ષ બે હજાર ઓગણીસમાં આરજેડીની ટિકિટ પર લોકસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે. તેમની સામે પટનામાં ગેરકાયદેસર રેતી ખનન સંબંધિત કેસ નોંધાયેલો છે. આવકવેરા વિભાગે પણ તેમના સ્થાને દરોડા પડ્યા હતા. તો અગાઉ શનિવારે ઈડીએ સુભાષ યાદવના ઘરે દરોડા પડ્યા હતા. તો લાલુ યાદવના નજીકના રેત માફિયા સુભાષ યાદવ પર ઈડીએ પોતાની પકડ વધુ કડક કરી છે. ઈડીએ દાનાપુર સહિત છ જેટલા સ્થળો પર દરોડા પાડ્યા હતા. માહિતી અનુસાર દાનાપુર સ્થિત તેમના નિવાસસ્થાનેથી બે કરોડ રૂપિયાની રોકડ ઉપરાંત જંગી સંપત્તિ સંબંધિત દસ્તાવેજો મળી આવ્યા હતા. આ સાથે સુભાષ યાદવ ગેરકાયદેસર રેતી ઉત્ખનન વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું પણ સામે આવ્યું છે, જેથી હાલ તમામ મુદ્દામાલ જપ્ત કરી સુભાષ યાદવની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.